નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. જોઈએ આજના મુખ્ય સમાચાર.
જ્યોતિ ભટ્ટ એક ભારતીય કલાકાર છે, જે ચિત્રકામ અને પ્રિન્ટમેકિંગમાં તેમના આધુનિકતાવાદી કાર્ય અને ગ્રામીણ ભારતીય સંસ્કૃતિના ફોટોગ્રાફિક દસ્તાવેજીકરણ માટે જાણીતા છે. પરંપરાગત ભારતીય હસ્તકલા અને દસ્તાવેજીકરણ કરેલ ફોટોગ્રાફ્સનું પ્રદર્શન અનિલ રેલિયા દ્વારા આર્ચર આર્ટ ગેલેરીમાં યોજાયું. 2019માં જ્યોતિ ભટ્ટને ભારતના સર્વોચ્ચ નાગરિક પુરસ્કારોમાંના એક પદ્મશ્રીથી નવાજવામાં આવ્યા હતા. અને 2022માં લલિત કલા અકાદમીના ફેલો તરીકે ચૂંટાયા હતા. તેમનું કાર્ય લંડનના ટેટ મોડર્ન અને ન્યૂયોર્કના મ્યુઝિયમ ઓફ મોડર્ન આર્ટના સંગ્રહોમાં જોવા મળે છે. 1960ના દાયકાના અંતમાં જ્યોતિ ભટ્ટને ગુજરાતી લોકકલાના ફોટોગ્રાફ્સ લેવાનું કહેવામાં આવ્યું હતું. શરૂઆતમાં આ કાર્ય એક સેમિનાર માટે કરવામાં આવ્યું હતું. પરંતુ ટૂંક સમયમાં તે પરંપરાગત ભારતીય હસ્તકલા અને ડિઝાઇન કાર્યનું દસ્તાવેજી કરવાનો કલાકારનો જુસ્સો બની ગયો. ગ્રામીણ ગુજરાતની અદૃશ્ય થતી કળાઓ એક કેન્દ્ર બની ગઈ. જોકે જ્યોતિ ભટ્ટના ગામડા અને આદિવાસી ડિઝાઇનમાંના સંશોધનને તેમના પ્રિન્ટમેકિંગમાં ઉપયોગમાં લેવામાં આવતા મોટિફ્સને ચોક્કસપણે પ્રભાવિત કર્યા હતા.
જ્યોતિ ભટ્ટ તેમના દસ્તાવેજી ફોટોગ્રાફ્સને પોતાનામાં એક કલા સ્વરૂપ માને છે. તેમની સીધા અને સરળ રીતે કમ્પોઝ કરેલ ફોટોગ્રાફ્સ તેમની પોતાની ગુણવત્તા પર મૂલ્યવાન બન્યા છે. આ ફોટોગ્રાફી પ્રદર્શન નિહાળવું એક અમૂલ્ય લહાવો છે.
તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.